નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Valsad police સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓની સૂચના મુજબ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અંતર્ગત એસઓજીના ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા નાઓને મળેલ બાતમી આધારે નવી ઓલી સગરામપુરા સુરતમાંથી આરોપી મોહમ્મદ સુફિયાન મોહમ્મદને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાવેલ છે કે આજથી એકાદ મહિના પહેલા વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઇનોવા ગાડી, જેમાં કુલ બાટલી નંગ 156, જેની કિંમત રૂપિયા 81,600નો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 3,86,600ના મુદ્દામાલ સાથે ચાલક સાથે બે આરોપીઓને સ્થળ ઉપર પકડાઈ ગયેલ, જેમાં તપાસ દરમિયાન પોતાનું નામ ખુલેલ હોય તેથી પોતે ધરપકડ ટાળવા માટે આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવેલ. મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને આગળની તપાસ અર્થે વલસાડ પોલીસને સોંપી આપેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.